સકલ લોક જગ પાવની ગંગા.
હે રાજન, આ કથા, આ ચરિત્રો જોજો, ચરિત્ર નિર્માણ માટે આ કથાઓ છે. મારું ને તમારું ચરિત્ર નિર્માણ થાય. આ કથા કોઈને નંદ બાબા બનાવે, આ કથા કોઈને યશોદા બનાવે, આ કથા કોઈને વિદુર બનાવે, આ કથા કોઈને ભરત બનાવે. આ ચરિત્ર નિર્માણ માટેની આ મથામણ છે બધી. હા, એટલે આપણે 7-7 દિવસ સુધી હામું બેઠું રહેવું પડે, કારણ મારું ને તમારું એક ચરિત્ર નિર્માણ થાય. આજ સુધી જે જેવા તે બધું બરાબર, પણ હવે એક નવી દિશા, એક નવી ઉર્જા ઉત્પન્ન થાય આપણામાં, ત્યારે આ કથા સાર્થક બને. અને આમાંય તમે જુઓ, મરચામાં તીખાસ ન હોય તો એને મરચા કહેવાય? તીખાસ હોય એને મરચા કહેવાય. કારેલામાં કડવાશ હોય તો એને કારેલા કહેવાય. સાકરમાં મીઠાશ હોય તો એને સાકર કહેવાય. મીઠાશ વગરની સાકર ન હોય. કડવા, જો કડવા ન હોય તો કારેલા કઈ રીતે આપણે કહીએ? એમ માણસમાં જો માણસાઈ ન હોય તો માણસ કેમ કહીએ? આજ માણસમાં માણસાઈ જતી રહી, આ માણસાઈ પાછી આવે એટલા માટે આ ચરિત્રો ગાવામાં આવે છે. જોજો, હિમાલયમાંથી બે ગંગા નીકળી. એક ભગવાન શિવની જટામાંથી, કાલે આપણે કથા જોઈ, શિવની જટામાંથી નીકળી, ભગીરથે જેનું અવતરણ કર્યું. આ ગંગા ઋષિકેશ હરિદ્વારમાં ગંગા સાગરમાં ભળી ગઈ. આ ગંગા પૂરા ભારતને પવિત્ર ન કરી શકી ને, પણ એક હિમાલયમાંથી બીજી ગંગા નીકળી, એક શિવની જટામાંથી નીકળી અને એક શિવના મુખમાંથી નીકળી. ઈ આ કથા ગંગા. આ કથા ગંગા તો ઘર ઘર સુધી પહોંચી, અરે ઝૂંપડા સુધી પહોંચી, મહેલ સુધી પહોંચી, અરે સમુદ્રના કિનારા વટીન પરદેશમાં પણ કથા ગંગા પહોંચી. મહાત્મા તુલસીએ માનસમાં કહ્યું, કઈ નદી સુકાઈ જાય? કે જે નદીના નીર, જે નદીના મૂળ હાચા ન હોય ને એ નદી સુકાઈ જાય. જોજો, ચોમાસામાં વરસાદ પડે, ચોમાસું જાય, કારતક માગસર વધીને પોહ મહિનામાં નદીમાં પાણી સુકાઈ જાય, કારણ એનું મૂળ હાચું નથી. પણ કઈ નદી ન સુકાય? કે જેના મૂળ હાચા હોય. ગંગાના નીર કોઈ દી સુકાણા નહીં, યમુનાના નીર કદી સુકાણા નહીં, નર્મદાના નીર કદી સુકાણા નહીં, કારણ આના મૂળ હાચા છે. હજારો વર્ષથી આ ગંગા વહે છે, એમાં કોઈ દી સુકા પણ ન આવ્યું, એનો નીર કોઈ દી સુકાણું નહીં. એમ હજારો વર્ષથી ગવાતી આ કથા, આમાં કોઈ દી કંટાળો ન આવ્યો, કારણ આનું મૂળ સાચું છે.
પૂછે રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક જગ પાવની ગંગા.
પૂછે રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક જગ પાવની ગંગા.
પૂછે રઘુપતિ કથા પ્રસંગા.
પૂછે રઘુપતિ.
જે નદીના મૂળ સાચા હોય આ નદી ન સુકાય. મહાત્મા તુલસીએ વર્ણન કરીને બતાવ્યું, સજન મૂળ જીન સરિતન નાહી. જે નદીના મૂળ સાચા હોય ને આ નદી કઈ દી ન સુકાય. કથાનો ભાવ તમે કથાનો પ્રેમ જો. અમારા રાજકોટથી ભાઈઓ પધાર્યા છે. હમણાં અમે કથા પૂરી કરી રાજકોટમાં. કથા માટે જોજો, આ ઠાકોરજીના પ્રેમ માટે મને કીધું, દાદા અમે 3 વાગે જાગ્યા હતા અને 4 વાગે રાજકોટથી નીકળ્યા અને 8 વાગે અહીંયા પહોંચી ગયા. કારણ કથાના ટાઈમે પાછું એને પહોંચી જવું. એ મિત્રોને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. કારણ કે ભાગ્ય બિન કછું પાવત નાહી. ભાગ્યમાં હોય તો આ કથા મળે. દુર્લભેવ કથા લોકે શ્રીમદ ભાગવતો ભવા, કોટી જન્મ સમુથેન પુણ્યનૈવ લભ્યતે. મહાત્મા તુલસી માનસમાં કહે, ભાગ્ય વગર નહીં મળે. સકલ પદાર્થ હે જગમાહી, હે ભાગ્ય બિનુ નર પાવત ના.